નમસ્કાર મિત્રો, આપણે આ વિડીયોમાં જોવાના છે ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 2, જેમાં સ્વાધ્યાય 2.4નો ચોથો પ્રશ્ન છે, અવયવ પાડો. રકમ છે 12x નો વર્ગ માઇનસ 7x plus 1. જો આ ટાઈપના અવયવ પૂછાય ત્યારે સૌથી પહેલા શું કરવાનું? આગળ જે પણ રકમ હોય એનો ગુણાકાર પાછળની રકમ સાથે કરો. તો 12 એકા 12, 12ના એવા બે ભાગ કરો કે જેમના અવયવોનો સરવાળો અથવા બાદબાકી 7 થાય. તો એના માટે સૌથી પહેલા 12 કયા કયા ઘડિયામાં આવે? તો 6 દુ 12, 4 તાલી 12 અને 12 એકા 12. ટોટલ 3 જોડી મળી. આ 3 જોડીમાંથી એક જોડી એવી પસંદ કરો કે જે જોડીનો સરવાળો અથવા બાદબાકી 7 થાય. તો જુઓ, 6 ને 2 કેટલા થાય? 8. 6 માંથી 2 જાય તો 4. 8 અને 4 મધ્યમ પદમાં છે નથી, એટલે આ જોડી કેન્સલ. 4 અને 3 7, અને 4 માંથી 3 બાદ કરીએ તો 1. 12 અને 1 13, અને 12 માંથી 1 બાદ કરીએ તો 11. તો 7 કઈ જોડીમાં આવે છે? તો 4 અને 3. તો ટૂંકમાં અહીંયા 12ના બે અવયવ 4 અને 3. આ ટાઈપના જ્યારે પણ અવયવ પાડો ત્યારે મોટી રકમ બને ત્યાં સુધી આગળ મૂકો અને નાની રકમ પાછળ મૂકો. જે પણ મોટી રકમ મળે એને મધ્યમ પદની નિશાની મૂકો અને જવાબ જોઈએ આપણે -7. તો માઇનસ પ્લસના નિયમ અનુસાર જો 3 ઉપર માઇનસ મૂકવામાં આવે તો -4 ને -3 કેટલા થશે? -7. જો ભૂલથી તમે અહીંયા +3 મૂકી દેશો તો જવાબ આવશે -1. પણ આપણે -1 નથી જોઈતું, આપણે -7 જોઈએ, તેથી આપણે -3 મૂકીએ. મધ્યમ પદ સાથે ચલ x, તો અહીંયા બંને સાથે x મૂકીએ. ચાલો આગળ વધીએ. 12x નો વર્ગ બેઠું મૂકીએ. 7x ના બે અવયવ -4x અને -3x, અંતિમ પદ બેઠું. અહીંયાથી શું કરવાનું? બબ્બેની જોડી બનાવો, સામાન્ય કાઢો. 12 અને 4 કયા ઘડિયામાં આવે? તો 4ના ઘડિયામાં. તો અહીંયા 4 અને બંનેમાં x common છે તો x બહાર કાઢીએ. તો અહીંયા આવશે 3x ને અહીંયા આવશે 4 એકા 4. આ બંને પદોમાં સામાન્ય કંઈ નથી. સામાન્ય જ્યારે કંઈ પણ ન હોય ત્યારે શું લેવાનું હોય? 1. તો કૌંસમાં શું વધશે? 3x અને પ્લસની જગ્યાએ શું આવશે? માઇનસ. કેમ? આગળ માઇનસ છે ને આ 1 બેઠું. આ બંને કોષ્ટક સરખા થયા એટલે જવાબ આવશે 3x minus 1 અને આ 4x અને આ માઇનસ એકને કૌંસમાં લખો એટલે 4x minus 1. આ તમારું આન્સર. આગળ જોઈએ, 2 ગુણ્યા 3 કેટલા થાય? 6. 6ના એવા ભાગ કરો કે 7 આવે, તો 6 એકા 6 અને 2 તાલી 6. તો અહીંયા 7 કઈ જોડીમાં મળે છે? 6 અને 1, એટલે કે આના અવયવ શું પડશે? 6 અને 1. એકમાં પ્લસ એકમાં પ્લસ, એટલે પ્લસ 6 અને પ્લસ 1 કેટલા થશે? પ્લસ 7 થશે, બરાબર? અહીંયા લખીએ 2x નો વર્ગ, 7x નું વિભાજન થયું 6x ને અહીંયા 1x ન લખતા ડાયરેક્ટ શું લખાય? x plus 3. સામાન્ય કાઢવા જઈએ તો અહીંયા સામાન્ય આવશે 2x કૌંસમાં x plus 2 તાલી 6 એટલે કે 3. આમાં સામાન્ય કંઈ નથી એટલે શું લેવાનું? 1, કૌંસમાં રહેશે x plus 3. તો ફાઇનલ આન્સર આવશે x plus 3 અને 2x plus 1. તો આ તમારું ફાઇનલ આન્સર. આગળ જોઈએ, 6 ગુણ્યા 6 એટલે કેટલા થાય? 36. તો 36ના એવા બે ભાગ કરો કે 5 આવે. તો અહીંયા આપણને ખબર છે કે 9 ચોક 36 થાય, 6 6 36 થાય, 12 તાલી પણ 36 થાય, 18 દુ 36 થાય, 36 એકા 36 થાય. પણ આપણને પહેલામાં જ આન્સર મળી ગયું છે કે 9માંથી 4 જશે તો કેટલા રહેશે? 5. તો એક અવયવ 9 અને બીજો અવયવ 4. મોટા પદ સાથે પ્લસ મૂકીએ અને અહીંયા માઇનસ મૂકીએ ત્યારે જવાબ મળશે પ્લસ 5. આના બે અવયવ 6x નો વર્ગ બેઠું મૂકો, વચ્ચે મૂકો 9x minus 4x minus 6. સામાન્ય કાઢીએ, 6 અને 9 કયા ઘડિયામાં આવે? 3. તો 3 કોમન લીધા, હજી બંનેમાં x common છે તો અહીંયા લખીએ 3 દુ 6 ને 3 તાલી 9. 4 અને 6 કયા ઘડિયામાં આવે? બોલો ફટાફટ. 2 ના ઘડિયામાં, બરાબર? તો 2 અહીંયા કોમન, કૌંસમાં આવશે 2x ને અહીંયા પ્લસ 2 તાલી 6. થઈ ગયા બે કોલમ સરખા. તો જવાબ આવશે આમાં 2x plus 3 અને 3x minus 2. Okay, છેલ્લો દાખલો જોઈએ. 4 ગુણ્યા 3 કેટલા થાય? 12. 12ના એવા ભાગ કરો કે વચ્ચે કંઈ નથી એટલે શું સમજવાનું? 1. તો અહીંયા આના બે અવયવ પડશે, 4 તાલી 12, એકમાં માઇનસ એકમાં પ્લસ. અહીંયા લખીએ 3x નો વર્ગ માઇનસ 4x plus 3x minus 4.
સામાન્ય કાઢીએ તો આમાં સામાન્ય માત્ર એક્સ, કૌંસમાં રહેશે 3x minus 4. આમાં સામાન્ય કંઈ નથી એટલે 1, કૌંસમાં રહેશે 3x minus 4. તો ફાઇનલ જવાબ મળશે 3x minus 4 અને એક્સ પ્લસ 1. આ તમારું આન્સર. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.